કરાવે રુચિતા, ઉતાવળ કરાવે છે કે મોડું થાય છે. મોડું શું થાય છે?
ખબર છે, બધે આપણી વાટે.
તનોટ માતાના મંદિર અમે સૌથી છેલ્લે હોય. એ લોકો સમજી ગયા છે કે આ વિડીયો ઉતારવામાં નવરા થતા નથી, તો સૌથી છેલ્લે અમે હોય, પણ અમે આનંદ કરતા જઈએ છીએ. આવતા હોય તો જો ખૂટિયાના દર્શન થઈ ગયા. ખૂટિયા, છોટી છોટી ખુશી. અમે નાની નાની ખુશી ભેગી કરી છે ને અત્યારે જ પ્લાન કરી નાખ્યું કે અમારે ઉનાળાના વેકેશનમાં ફરવા જવાનું થાય છે. કાં અમદાવાદ જાય, કાં ગાંધીધામ જાય. ટાટા બાય બાય. જુઓ કેટલા માય રાજસ્થાનના છે ને રસ્તા બહુ મજામાં છે. આ તો અમરેલી જિલ્લા પૂર્વ સંગઠન મંત્રીની ગાડી આવી ગઈ છે. બધા અહીંયા જ્યાં જોવો ત્યાં તમને ગુજરાત જ દેખાય છે. ઓનલી ફોર ગુજરાતી જ. ગુજરાતી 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 સિવાય વાત નહીં ભાઈ. હા, રાજસ્થાનમાં બાંધકામ નકશીકામ જોરદાર હોય છે.
એક જેવું છે, હોટેલ હોય કે ઘર હોય,
મેગી ફોર્મ બધું બધું એક જ એક જ ડિઝાઇન, બીજી કોઈ ડિઝાઇન જ નહીં નહીં. તો બોર્ડર સિક્યુરિટી ફોર્સ ના જવાનો તૈનાત છે. હે ઊંટ છે, ઊંટની સવારી કરવી હોય તો કોઈને પણ.
ઓ બોર્ડર પાસ મળે.
રુચિતા, ઊંટની સવારી કરવી?
ના ના,
ઓકે. હા, અહીંયા બોર્ડર જવું હોય તો જોવા માટે ક્યાં છે? તનોટરાય જેસલમેર, વિશ્વવિખ્યાત મંદિર માતેશ્વરી, ઇતિહાસ છે. જય હિન્દ સાહેબ. વાહ, Tanot Mata Mandir. રુચિતા, હા રુચિતા,
ઇતિહાસમાં લખેલું આની આ મંદિરની ઉપર સાડા ચારસો બોમ્બ ફેંક્યા ને તો આ મંદિરને કઈ ખરોચ.
ચારસો બમ, સાડા ચારસો બમ પૂછ્યા છે.
હા, ફેંક્યા હતા પાકિસ્તાની લોકોએ, તોય કઈ ખરોચ ન આવી.
વાહ, મેન મંદિર છે ને માતેશ્વરી તનોટરાય મંદિર. वाह, कितना मस्त मंदिर है। आप भी लोग सब दर्शन करोगे, ऐसा मंदिर है। माता श्री तनोतराय जी का मंदिर। वाह मंदिर, वाह। चप्पल उतारते हैं, ભલે કાંઈ વાંધો નહીં. રુચિ તો એક ચંપલ આમ ઉતાર્યું ને એક ચંપલ આમ ઉતાર્યું, કે ઉપાધિ નહીં, ગોતવાળો ભલે ગોતતો. વાહ, કેટલી લાંબી લાઈન લાગી માના દર્શન કરવા માટે, કેટલી લાંબી લાઈન. હેલો હેલો, મજા આવીને બાંધે ને
એના બદલે આ પ્રસાદી આપી ક્યાં બાંધો એમ કીધું એમણે.
ખુશીથી બાંધી. ભગવાન બધાને ભલું કરજો, બધાની બધાની રક્ષા કરજો. બધી ચુંદડી બાંધી દીધી છે મોજથી. શું કામે લીધી મને ખબર નથી. વાહ, કોણ રૂક ગયા? આ આ
ખેંચી લો, ખેંચી લો.
શ્રદ્ધાળુઓ ભાવથી માતાજીના દર્શન કરે છે. માતેશ્વરી તનોટરાય માતાનું મંદિર છે. આ प्राचीन कुआं है। कुआं कैसा है हम सब देखते हैं। कुआं है, प्राचीन कुआं है। कुएं में पानी है? पानी नहीं है कुआं में। राजस्थान की धरती में मैं भी बारिश की बहुत बड़ी कमी कमी है। बी एस एफ के जमाने का लोग का ट्रक है, आप सब देख सकते हो। क्या नाम भाई तुम्हारा? प्रिंस। कहाँ से आए हो? हैं?
ખાતરજ ગાંવ સે.
ખાતરજ ગાંવ કहाँ पे है? જોઈ લીધું દર્શન મસ્તના છે. ભગવાનના દર્શન કરી લ્યો માતાજીના.
બોમ્બ જોયા?
બોમ્બ નથી, તમે જોઈએ બોમ્બ?
અમે જાય છીએ એટલે તમે
બોમ્બ ત્યાં દેખાણા નતો ક્યાંય.
ફોડીને જ રે આજુ.
હા, અત્યારે નથી ફોડવાના, આપણે અહીંથી નીકળી જાય પછી તમે આવજો સ્પેશિયલ ફોડવા માટે. <laughs> બોમ્બ ક્યાં છે ભાઈ?
બમ હતા તો ખરા ત્યાં.
ક્યાં હતા?
તમે દર્શન કર્યા ને હતા તો ખરા સાઈડમાં ડિસ્પ્લે.
એ તો ઓલા દિવાલોમાં હતા ને, કે એવા જ?
હા, તો હા, એ જ એ જ.
ના ના ના, તો એ જ બોમ્બ હતા. तो क्यों भाई हिंदी बोल के हमको घुमा रहे हो? बोल गुजराती से आया हूँ, बोल प्रिंस। ये देख रहे हो आप सब, और ऑडियो विजुअल हॉल है। चलो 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 ऑडियो विजुअल रूम में। वाह भारत के वीर जवानों वाह। हम ऑडियो विजुअल रूम देख के रहे हैं, यहाँ लाइन लगी हुई है ऑडियो विजुअल रूम की। ये सब बम है।
બતાવે ડોક્યુમેન્ટરી કે છે હવે.
આ ડોક્યુમેન્ટરી બતાવવાનું કે છે. ક્યાં માતાજીના મંદિર આવ્યા છીએ?
તનોટ તનોટ માતા.
તનોટ માતાજીના મંદિર આવ્યા છે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આ તનોત માતાજીના મંદિરના ઇતિહાસની મસ્ત મજાની ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી અને હું અને રુચિતા એ ડોક્યુમેન્ટરી જોઈને આનંદ પામ્યો. તનોતરાય માતાનું મૂવી જોયું અને પિક્ચર જોયું. હવે નીકળીએ છીએ અમે. અત્યારે ફોટોગ્રાફી ચાલી રહી છે. હા હા, ચલે ચલો ચલે ચલો. બીએસએફ શ્રી માતેશ્વરી તનોતરાય મંદિર. આનો ઇતિહાસ જોરદાર છે. શું છે ઇતિહાસ આનો?
ડોક્યુમેન્ટરીમાં જોયું.
હા, પણ શું જોયું તમે? આ માતાની શક્તિ હોય, શ્રદ્ધાનો વિષય તો પુરાવાની જરૂર નથી. એક પણ બમ ફૂટ્યો નહીં. આ માતા તનોતરાયના આશીર્વાદ છે અને એ ચારણના દીકરી મા જગદંબા અને આશીર્વાદ છે. આવડનું સ્વરૂપ.
અને અહીંયા કોઈ પણ મોટા નેતા આવે, કોઈ પણ, એટલીસ્ટ પાકિસ્તાનના જે મતલબ કમાન્ડર હતા ને, ઈ અહીંયા દર્શન કરવા આવ્યા હતા.
હા, વિચાર કરી લ્યો. એ જલજીરા લીધે હવે આ લગ્ન પછી સાવ નાની થતી જાય છે. કોને ખબર હવે શોખ બધા આવા જલજીરા ગોલ મટોલ ના. મને કે ઓલું ચેલા ગુરુ ગુરુ ચેલા આવતું હોય કે યાદ છે, આમ ઊંચું નીચું કરો, હા એવું જ ગોઈતા કરે. આ એમાં અટાણે અમારા પાસે પર્સ સિવાય કાંઈ નથી રુચિતાનું. હવે રુચિતાનું ધ્યાન રાખવું કરતા મારે પર્સનું વધારે ધ્યાન રાખવું પડે છે. ઋતુ તો મળી જા, પર્સ એવું કરવું મારે ખોવાય તો. ખાવું છે મેગી, એના ભાઈ બનાવે છે મસ્તની મજાની મેગી. વાહ. હે, ગુજરાતમાં તો હવે ગાંઠિયા, ભજીયા, ચણાનો લોટ લેવાનો ને એમાં બધી મરચ અને આ હમારા નહીં કામ ઇસકો આતા હો.
ગાંઠિયા. મને નથી આવડતું.
ગાંઠિયા, ભજીયા, ચણાના લોટની આઈટમ હોય. રાજકોટ તમે કુવાડો, અમે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી મુંજકા. હવે જ્યાં જોવો ત્યાં રાજસ્થાનમાં ગુજરાતી જ દેખાય.
एक साल
भैया
हम यहाँ रुके तो फिर क्या करेंगे यहाँ?
सात कटिंग चाय चाहिए।
ક્યાં ક્યાં કરે? હા,
भैया सात
ઓ તમે લો બધી મેગી ખાવી છે ને?
भैया तीन पानी की बोतल दे दो ना।
જો ઓલા લોકો હાથ ઊંચો કરતા જો બધા.
આમ જો ઓલા બોલાવે.
હા સાહેબ, બોલો બોલો.
હા, શું નામ ભાઈ તારું? ધનરાજ. વાહ ધનરાજ વાહ. કુવાડો એમ ને રાજકોટ?
રાજકોટ વાળા જ અહીંયા આવી ગયા જો.
હા, રાજસ્થાનમાં મોસ્ટ ઓફ રાજકોટ જ જોવા મળે છે. જ્યાં જોવો ત્યાં ઓનલી ફોર ગુજરાત. તમે રાજકોટ ને અમદાવાદ બે જ સિટી મેન.
ये दे ये बोल रहे हैं आप एक साल यहाँ पे आ जाओ, गाठिया बनाओ।
मैं मुझे गाठिया बनाना नहीं आता साहब, वरना तो मैं रुक जाता। वहां मैं भी बेरोजगारी आटा मारता हूँ।
अगले साल आना सीख के।
હે રુચિતા એકલા એકલા મેગી શરૂ કરી દીધી છે. મને કહેતી નથી હાલો મેગી ખાવા.
તમે ઉતારો વિડીયો, વિડીયો ઉતારો.
હા, બે પાંચ મિનિટ તો બે, કાંઈ ઉતાવળ નથી. પાંચ મિનિટ બે બે પાંચ મિનિટ બેસ.
નહીં.
તનોટ માતાના મંદિરેથી ઉપડીએ છીએ. તમારી વાટ સાહેબ, અમે છેલ્લા ત્રણ કલાકથી તમારી રાહ જોઈ છે. કેમ મોડું થઈ ગયું તમારે?
ધન્યવાદ. અમે મેગી ખાવા બેઠા હતા.
મેગી ખાવા બેઠા હતા, એ મેગી ખાવા બેઠા હતા. હવે બધા નીકળીએ છીએ. ડાભીભાઈ બધાને ગોતવા નીકળ્યા હતા. બધા બધા હેમખેમ મળી ગયા છે. ભાઈ હું છે સાનો રહી જા. એ બે હાલો. અત્યારે ગીત વાગે છે ફરર ફૂદડી. બધા એ રમે છે ને આનંદ કરે છે બસમાં. જુઓ તમે, કેમ કે બધા હારે હોય એટલે આમ પરિવાર જેવું લાગતું હતું અને કાંઈ થાક લાગતો નહોતો હજી. પછી ખબર પડે કે પડવાની હતી બે દિવસ પછી કે કેવો ભાઈ થાક લાગશે. બધા બસમાં બહુ રમ્યા, કેમ કે રાતે જેસલમેર હોટલમાં જમવાનું હતું, એટલે કે જેટલું અત્યારે એનર્જી આમ બગાડાય એટલી વધારે ભૂખ લાગશે, એટલે વધારે લોકો રમતા હતા. રુચિતા બારીએથી રેતી જોતી હતી ને રેતી બે તગારા લઈ જાવી હતી ઘર હાટું. મેં એને સમજાવ્યું, પછી માની ગઈ. અને આ બધા રમે છે અને હમણાં ભુવા રાશિ ચાલુ થાય, તમે જોઈજો. ભુવા રાસ ચાલુ થઈ ગયો છે અને ભાઈને નામ મને નથી આવડતું, પણ એ ધૂણતા હતા એટલે ઓરિજિનલ માતાજી આવતો ને એવું જ લાગે. એટલે જો એ ધૂણતા હતા ને તમે બધા જુઓ, આનંદ જ કરતા હતા. બધા આ કલા છે એક, અને મસ્તી મજાકની વાત નથી, પણ જેને આવડતું એ આ કલા કરે, એમાં કંઈ ખોટું બહુ એટલું બધું નથી. આનંદ કરતા હતા ભાઈ. આ તો હસી મજાક બે પણ મજા માણવા માટેની વાત હોય. હવે એ ભાઈના ઉપલા ખીચામાં ચશ્મા હતા, મને લાગતી હતી બીક. મેં તો હમણાં ક્યાંક ચશ્મા એના ભાંગી જાય, એટલે મેં ચશ્મા એના લઈ લીધા છે. કેમ કે આ કોપીરાઇટ આવવાને કારણે અત્યારે હું ગીત મૂકી શકતો નથી, મને ખેદ છે, પણ હવે શું કરું ભાઈ, કોપીરાઇટ આવી જાય એટલે હું ગીત એકે મૂકતો નથી. જો આ બધા વીડિયો ઉતારે છે અને આ બધા વીડિયો વાયરલ કરવાના છે, અને આ ભાઈ ખૂબ વાયરલ થઈ જવાના છે એવું મને લાગે છે, કેમ કે ઓરિજિનલ જેવું જ આ ભાઈ ધૂણે છે. ખૂબ આનંદ કર્યો બધાને બસમાં. રુચિતા મને કહે, રુચિતા આગળ સૂતી હતી અને હું ભેગું નથી લઈ ગયું, કેમ કે એને આવું જોવે એટલે બીક બહુ લાગે. એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, તો હવે સૂઈ જા, અને નીંદર બહુ આવતી હોય. જુઓ તમે, લાગે ને ઓરિજિનલ જેવું ભાઈ. પછી અમે કીધું ભાઈ ઘડીક વાર ખમી જાવ તો ઉપર ઓલી બસમાં બસ હોય નીચે આ ઉપર અને છાત કોરું માથું બસ ઓડે ને લાગે બાગે તો. પણ એ ભાઈને પહેલાંથી ખબર હતી કે બસ એવડી છે, એટલે એ પ્રમાણે ભાઈ ધૂણતા હતા. ઓલા બેન જો બહુ કેટલા હરખાય છે, એને મજા આવતી હતી. અને આ ભાઈ આવી રીતે ધૂણ્યા બધાને ખૂબ આનંદથી બધા તાલીઓના ગડગડાટથી આ ભાઈને વધાવી લીધા. તમે પણ તાલીઓ પાડતી મોબાઈલ એક બાજુ મૂકીને તાલીઓ પાડીને વધાવી લેજો.
મળીએ છીએ આવતા વ્લોગમાં, જોડાયેલા રહેજો. ટાટા, બાય બાય, સીતારામ, જય હિન્દ, જય ભારત.